વાપી હાઇવે પર ચાલતી ટ્રકના કેબિનમાં અચાનક આગ લાગતા દોડધામ. લોકો અને ફાયર બ્રિગેડ દોડી આવ્યા. ટ્રક ચાલક ઉતરી જતા બચાવ. વાપી નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક ચાલતી ટ્રકમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. ટ્રકની કેબિનમાં અચાનક આગ લાગતા ડ્રાઈવરે સમય સૂચકતા દાખવી ટ્રકને સર્વિસ રોડ ઉપર પાર્ક કરી હતી. તેઓ તરત જ ટ્રકમાંથી બહાર નીકળી જતા તેનો જીવ બચી ગયો હતો. ઘટનાની જાણ સ્થાનિક લોકોને, રાહદારીઓને થતાં તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ વાપી ફાયર વિભાગની ટીમને કરી હતી. તેઓને જાણ થતાં વાપી નોટિફાઈડ એરિયાની ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. ફાયર ફાઇટરે સફળતાપૂર્વક આગને કાબૂમાં લીધી હતી. સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.